જ્યોતિષ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે હાથમાં દોરો પહેરવાથી ઘણા ફાયદા થાય છે. સાથે જ એવું પણ જણાવવામાં આવ્યું છે કે કેટલાક લોકો માટે આ નુકસાનદાયક પણ હોઈ શકે છે. 1. લાલ દોરો પહેરવાથી થાય છે ફાયદા. ઘણા લોકો હાથમાં દોરા પહેરતા હોય છે. કેટલાક લોકો શોખ માટે પહેરે છે તો કેટલાક લોકો ધાર્મિક કારણોસર. આપણા શાસ્ત્રોમાં દોરા પહેરવા વિશે પણ જણાવવામાં આવ્યું છે. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે હાથમાં દોરા પહેરવાથી ઘણા ફાયદા થાય છે તો કેટલાક લોકોને નુકસાન પણ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિ પ્રમાણે જાતકો વસ્તુઓ પહેરે તો ફાયદો થાય છે, નહીં તો નુકસાન સહન કરવું પડી શકે છે. 2. માનવામાં આવે છે કે હનુમાનજીનું પ્રતીક. શાસ્ત્રોમાં કોઈ પણ વસ્તુ પહેરવાના કે કરવાના નિયમ જણાવવામાં આવ્યા છે. ત્યારે આજે વાત કરીએ એવી રાશિઓ વિશે કે જેના જાતકો લાલ દોરો બાંધે તો તેમના જીવનમાં શુભ થવા લાગે છે. લાલ દોરાને હનુમાન દાદાનું પ્રતીક માનવામાં આવે છે. હનુમાનજીને ચઢાવા તરીકે પણ લાલ દોરો અર્પણ કરવામાં આવે છે. 3. આ રાશિના જાતકો માટે લાલ દોરો શુભ. એવું માનવામાં આવે છે કે જે લોકો તેમના કાંડા પર લાલ દોરો બાંધે છે તેમના માટે લાલ દોરો ખૂબ જ શુભ હોય છે. પરંતુ અમુક જ રાશિના જાતકો માટે લાલ દોરો બાંધવો શુભ સાબિત થાય છે. જે રાશિના જાતકો માટે લાલ દોરો બાંધવામાં શુભ માનવામાં આવે છે એ રાશિઓ છે મેષ, વૃષભ, મિથુન, સિંહ અને કર્ક. આ રાશિના જાતકો માટે લાલ દોરો બાંધવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મળી શકે છે સાચો પ્રેમ. આ રાશિના જાતકો લાલ દોરો બાંધી લે તો તેમના પર હનુમાનજીની વિશેષ કૃપા વરસી શકે છે અને તેમને લાભ થઈ શકે છે. જે લોકો સાચા પ્રેમની શોધમાં હોય તેમને સાચો પ્રેમ મળી શકે છે. લાલ દોરો પહેરવાથી અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. બધી જ નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જાય છે. તેમને કોઈ પણ પ્રકારની પરેશાની થતી નથી અને કુંડલીના કેટલાક દોષો પણ દૂર થઈ જાય છે. 5. લાલ દોરો બાંધવાથી થાય છે લાભ. જો તમે પણ લાલ દોરો પહેરો છો તો આ વાતોનું ધ્યાન રાખો. મેષ, વૃષભ, મિથુન, સિંહ અને કર્ક આ રાશિના જાતકોને લાલ દોરો બાંધવાથી લાભ મળે છે અને જીવનમાં પ્રગતિ થાય છે અને સમસ્યાઓ નથી આવતી. સાથે જ ભગવાન હનુમાનજીની પૂજા કરો, જેથી તેમની કૃપા તમારા પર બની રહે.